ગ્રુપના ફાઉન્ડર અને એમડી નિરંજન હીરાનંદાણી સાહેબ જોડાઈ ગયા છે. નિરંજન સર, સ્વાગત આપનું સીએનબીસી બજારમાં. અને ખાસ કરીને જુઓ, આજના દિવસે જે આપણને આ મોટી જાહેરાત આવતી જોવા મળી છે, એક બહુ મોટો સરકારે કન્ઝમ્પશન બૂસ્ટ લોકોને આપ્યો છે, કઈ રીતે તમે આખા નિર્ણયને જોઈ રહ્યા છો? કારણ કે માત્ર એક સેક્ટર પર નહીં, બે સેક્ટર પર નહીં, એક ઘણા બધા સેક્ટર પર આપણને આ અસર આવતી જોવા મળશે.
અ, પ્રધાનમંત્રીએ આપણે પંદરમી ઓગસ્ટ ઇન્ડિપેન્ડન્સ ડે ના દિવસે કહ્યું કે આપણા દેશને એક ગિફ્ટ આપશે, તો મને લાગે છે એ ગિફ્ટ આવી ગઈ છે. સિચ્યુએશન એક જ છે કે અ, રે- જે રેશનલાઇઝેશન ઓફ gst કર્યું એ મને લાગે છે મોટામાં મોટું બૂસ્ટ ઇકોનોમીમાં આપશે. આજના તારીખમાં આપણે જોવા જઈએ તો રોટી, આપણે દેખીએ મકાન, આ બધી વસ્તુઓમાં રાહત મળી ગઈ છે. તો જેટલા પણ ફૂડ આઇટમ્સ છે એમાં પણ ઓછું કરી નાખ્યું, બાર ટકાથી પાંચ ટકા, પાંચ ટકાથી ઝીરો. આપણે રિયલ એસ્ટેટ કન્સ્ટ્રક્શનમાં જોવા જઈએ તો જે સિમેન્ટ છે, સ્ટીલ છે, જે અઠ્ઠાવીસ પર્સન્ટ રેટ ઓફ gst હતું એમાં અઢાર પર્સન્ટ કરી નાખ્યું છે, તો ત્યાં પણ રાહત આપી છે. તો ઓવરઓલ આપણે જોવા જઈએ તો લાસ્ટ અઢાર મહિનામાં જે અફોર્ડેબલ હાઉસિંગમાં પ્રોબ્લેમ હતું કે કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન અને જે જમીનોનો ભાવ વધી ગયું હતું એના કારણે અફોર્ડેબલ હાઉસિંગને પ્રોબ્લેમ થયું હતું, તો એમાં પણ મને લાગે છે બીજું થઈ જશે. પણ મોટી વાત એ છે કે ઓવરઓલ દેશનું કન્ઝમ્પશન વધી જશે, ઓવરઓલ જીડીપી વધી જવાનું છે. તો જે ઓલરેડી જે ઓરિજિનલ જીડીપીના રેટ્સ બે ત્રણ ચાર મહિના પહેલા six point two six point four percent જોવામાં આવતું હતું, આજે એલાન થઈ ગયું છે કે it is seven point two percent. And મને લાગે છે કે જે મલ્ટીપ્લાયર ઇફેક્ટ આ gst રેશનલાઇઝેશનનું થશે તો બે ત્રણ મહિનાની અંદર first quarter of twenty twenty સિક્સમાં તમે જોશો કે આ G D P growth will rush up beyond eight percent. તો six point two to seven point two to eight plus થઈ જશે in the first quarter of twenty twenty six. તો આ બધી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ થયું છે ને I think બધા સેક્ટરને રાહત મળ્યું છે.
જી, આપણી પાસેથી સર એ જાણવું હતું કે આ સિમેન્ટના જે જીએસટીની અંદર આપણને કાપ આવતો જોવા મળ્યો છે, નો ડાઉટ એક હાઉસ કન્સ્ટ્રક્શનની અંદર અને રિયલ એસ્ટેટમાં ખાસ કરીને બીજા પણ ઘણા બધા એક્સપેન્સીસ હોય છે, પરંતુ ઓવરઓલ શું કોઈક અસર આપણને લાંબા ગાળે અહીંયા આ સિમેન્ટના જે ભાવ ઘટ્યા છે એની કોઈક હાઉસિંગ સેગમેન્ટની અંદર મામૂલી જોવા મળી શકે એવી કોઈક અત્યારે આપ ધારણા લગાવી રહ્યા છો?
હંડ્રેડ પર્સન્ટ આમાં ફરક તો આવવાનું જ છે. આપણે જોવા જઈએ તો ઓરિજિનલ જે બેઝ આઇટમ્સ છે એ સિમેન્ટ, સ્ટીલ ને રેતી ને ખડી ને ટાઇલ્સ છે. તો આ બધી વસ્તુમાં બધામાં જે બધા બિલ્ડિંગોમાં, નાનું હોય કે નાનું બિલ્ડિંગ હોય કે ઝોપડામાં પણ બિલ્ડિંગ, આજના તારીખમાં સિમેન્ટ, સ્ટીલ બધું વાપરે છે. તો આપણે જોવા જઈએ અફોર્ડેબલ સેગમેન્ટમાં બહુ પ્રોબ્લેમ થયું છે કે કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન ને જમીનોના દામ એટલું વધી ગયું હતું કે અફોર્ડેબલ હાઉસિંગ ફર્સ્ટ ટાઈમ ઓછું થઈ ગયું હતું. તો મને લાગે છે that is extremely important. And આજના આપણે જોવા જઈએ તો મલ્ટીપ્લાયર ઇફેક્ટ ને જે આપણે ચેલેન્જ મળ્યું છે ઇન્ટરનેશનલી ટ્રમ્પના કારણે, તો એ પણ આપણે ઇન્ટરનલ ડિમાન્ડ કેવી રીતે વધારવા, તો આ gst એક બૂસ્ટ આપી દેશે. બીજી વાત છે કે ઇન્ફ્લેશન પણ કંટ્રોલમાં આવી ગયું છે. તો મને લાગે છે નેક્સ્ટ સેશન જે આરબીઆઈ ગવર્નરનું આવશે આગલા મહિનામાં, મને લાગે છે એમાં પણ જે ઇન્ટરેસ્ટ રેટ છે એ હજુ એ ઓછું કરી નાખે, તો મને લાગે છે એને સેકન્ડ જે ઇન્જેક્શન આપણે જોઈએ, one will be G S T reduction, second will be interest rate reduction. આ બંનેના કારણે મને લાગે છે કે I think our country's growth process will be much faster.
G Niranjan sir, એ સાથે જ thank you very much, આપ અમારી સાથે ક્વિકલી જોડાયા અને ઇન ડિટેલ આ GSTના રિફોર્મ પર આપનો મત વ્યક્ત કર્યો એના માટે thank you very much sir, અમારી સાથે જોડાવા માટે.
Thank you.